Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર મેને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સાડા પાંચ હજાર મણથી લઈને છ હજાર મણ સુધીની રહેલી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ. અને હા મિત્રો, આપણા પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગવાળા ગઈકાલે સુખપર માતાજીના માંડવામાં ગયા હતા, જેના દ્રશ્યો તમે આગળ વિડીયોમાં જોઈ શકો છો.
પ્રતાપ બાપુ કેમેરા આવી ગયા છે.
શિવ શક્તિ જીમ કરો, ગામ બોલી જાઓ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ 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 અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર અઢાર
શ્યામ કરો, શ્યામ કરો.
શિવ કરો, શિવ કરો.
ઓગણીસ ઓગણીસ
હવે બેન લઈ લો ગુરુ સેલાનું.
ભાઈ મારા જ છે, મારી આમાં ન બોલે.
ઓગણીસ
આમાં કપામાં ગુરુ સેલા ન હોય.
વીસ
એકવીસ, ત્રેવીસ,
એકવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ પચીસ
હાલો ને ઓલું નીચું આવ્યું છે. હા, આ પડતા પૂછો ભરતભાઈ
હે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ સત્યાવીસ સત્યાવીસ
જો, ભરતભાઈ જો શિવ શક્તિ.
હું શિવ, હું ત્રેવીસ પછી છ.
પંદરસો ને સત્યાવીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
આના ચૌદ હોય ચૌદ
આમાં હા માલ બે
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર સત્તર
કેટલું ઘણું નવો નવું.
સત્તર મહાવીરભાઈ
જો આવું પડે ને
ઓહો, ક્યાં હતા?
પોણા પંદર માં આવે લઈ લે.
દસ બાર કલાક થઈ.
ઓગણીસ વીસ એકવીસ વીસ વીસ રૂપિયા એક એકવીસ
ઉપર વાયદા બાયદા હારા થાય કહું.
હા, ક્યાં
પંદરસો ને એકવીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલા સિત્તેર સિત્તેર
ક્યાં ગામનું?
સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચાસી છોતેર ઇઠોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એક બે દસ સોળા પંચાસી છ્યાસી સિત્તેર અઠાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું ચોરાણું
હાલો બાપુ, પંચાણું.
પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું સ્પેરવીન
પ્રતાપ બાપુ કરો પંદર હો.
પંદરો પંદરો એક બે ત્રણ ચાર ચાર
ઠીકરે ક્યાં નાખી?
કાલની તારીખમાં ના દસ કિલોમીટર
પંદરસો ને ચાર રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
આઠ લાખ નું બુકિંગ છે, છોકરા
પ્રવાસમાં લઈ ગયા, ત્યાં મનાલીમાં છૂટા મૂકીને રેઢા મૂકીને વી ગયા.
દસ કિલોમીટર ફક્ત બે બે કલાક થઈ.
આ ક્યાં ગામનું ભાઈ?
એ ભાઈ બબે મારી ગયા હોય સાહેબ છે.
એંશી એંશી હાલો એંશી એક બે દસ સોળા પંદર
પંદર હો.
પંદર વન એક.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ ચૌદ પંદર
ભમરામ ધોકા મારે. રાવા ક્યાંથી લેવા
પંદર.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ વીસ
રાવા દે હવે. અરે એકવી બાપુ કરો.
વીસ એકવીસ બાવીસ અલા
બે નાખી દે સીધા, લેવું એટલે લઈ જા. હાલો રાવા દો પ્રતાપ બાપુ કરો.
એકવીસ દઈ દો.
પંદરસો ને એકવીસ રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ભાઈ લીંબાભાઈ અજમેર.
પચાસ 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 મહાવીરભાઈ.
હાલો,
બોલો કાકા, આમાં ખબર પડે ભલા.
ઓલું રાખી દીધું પાછળ.
હા રહ્યું બાપુ, આટલું બધું તમને નથી દેખાતું.
આમાં ચડી જાવ.
હલ્યો પચાસ પચાસ
ફૂલ જવાબદારી.
મૂકી નાખો. હાલો,
પચાસ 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 થયા.
આ આમાં કાંઈ ફેરફાર નહીં, આ પ્રમાણે જ આવે.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર
નથી આપવું
હું કઈ વાંધા વાળું છે આમાં?
જરાય નહીં.
કેમ નહીં ભાઈ
ચૌદસો ને સિત્તેર રૂપિયા જૂનો કપાસ પીળાશમાં, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
અજમેર ગામનો છે ભાઈ.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એક બે દસ સોળા પંચાસી છ્યાસી સિત્તેર અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું બાપુ
પંદર કરો પ્રતાપ બાપુ કરો.
પંદર પ્રતાપ બાપુ પંદર પંદર શીખરે
હાલો ચાલો જીને
બાપુ એક
એક
તો બે
બે ત્રણ ચાર પાંચ પાંચ છ છ છ રૂપિયા દઈ દો ભાઈ ગોપાલ.
છ ગોપાલ કેમ નાખો ગોપાલ.
પંદરસો ને છ રૂપિયા સુપરમાલ, લેનાર ગોપાલ.
હાલો ભાઈ,
એકાણું, છન્નું, પંદર
પંચાણું, અઠાણું,
પંદર રૂપિયા લે ભાઈ, પાંચ રૂપિયા.
પાંચ પાંચ સો
હાલો આ બાજુ આવો, આવો ઉતારા વાળો ભરતભાઈ.
સો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ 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 વાહ
રાધનપુર આપણે કોઈ હા એકવી હજી એમ ભરતભાઈ માલ છે
એક લઈ દો.
એકત્રીસ.
ભલા હું તમે
પંદરસો ને એકવીસ રૂપિયા સુપરમાલ, લેનાર કિશન, નીલકંઠ જીનિંગ.
રામદૂત સિત્તેર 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 રામદૂત.
કોનામાં છે? જૂનું છે
ક્યાં છે ભરતભાઈ?
હા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાઈ બે દસ સોળા પંચ્યાસી છ્યાસી પંચ્યાસી બાપુ પંચ્યાસી પંચ્યાસી છ્યાસી પિત્તાસી અઠ્યાસી
ઇકોતેર.
હજી ઓછા છે?
સિત્યાસી
કેટલા?
સુપર માલ આવે એમાં કાંઈ નો ઘટે બાપુ. સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ એકાણું નેવું કેવું કરો નેવું
આ ભરતભાઈ તમારે મારે ખોટું બોલવાનું ભલા મને મને સારો થયો.
હાલો ભાઈ લઈ લો.
ચૌદસો ને નેવું રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
પંચ્યાસી હાલે ફેરવે પંચ્યાસી પંચ્યાસી ત્યાં બાપુ
ક્યાં ગામનું? અરે નેવું
રાખણ કા નેવ
પંદર હો.
હા બસ એમ.
પંદર પંદર એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ ચૌદ હા ચૌદ પંદર સોળ
અહીંયા અહીંયા છે હજી હો, કઈ એમે હથિયાર મૂકી નથી દીધા. હાલો
જોઈ હવે હાકો થોડું, હાકો હાકો.
સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ ગોપાલ
ગોપાલ કરો ગોપાલ.
વાહ ભાઈ વાહ, સરસ. હાલો અહીંયા ને અહીંયા જવા દો ગોપાલ.
પંદરસો ને ઓગણીસ રૂપિયા સુપરમાલ, લેનાર ગોપાલ.
આ ભરતભાઈ સહી કરો બાપા. કોસે ભાઈ પોરું
ત્રીસ સિત્તેર ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ
ઉભા રહ્યો તો ઓગણ હોય ઓગણત્રીસ. ત્રીસ. શિવ શક્તિજી
પંદરસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
વધારે થાય ને પાછા. એને જાજા થયા.
ભાઈ પાસ કે ભરતભાઈ પંદર વન પાંચ.
પાંચ દસ પંદર વીસ વીસ વીસ
પંદર લઈ લો.
લાવો ચીઠી લાવો.
હાલો હાલો છે કોઈ?
પંદરસો ને વીસ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો બાપા એ લઈ લ્યો.
એ ભાઈ વાતું કરો માં વિકાસ ના કામ કરો.
પંદર હાલો પંદર
મોદી કરે ને એમ કરો.
પંદર પંદર
પંદરો ખરા શ્યામના.
આ લાવો ચીઠી લાવો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર સત્તર
હું આમ આમ નકરું કરે એમ કપા ન થાય.
કેમ તમે નીકળી જાવ છો? તમારે શ્યામ કરી નાખો એક નંબર દીવ
સત્તર રૂપિયા દઈ દો ભાઈ શ્યામ.
પંદરસો ને સત્તર રૂપિયા ભાઈ શ્યામમાં જવા દો.
કરો.
હાલો
પંદરસો ને સત્તર રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
જો બાપુ તમે આ વ્યાજબી નો કહેવાય.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર અઢાર રૂપિયા અઢાર
તો ગોતવા આપણે.
હક પર
ત્રી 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 બાપુ કાંઈ દીનો છે ત્રી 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 એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ સોત્રીસ સોત્રીસ અવાજ
એકત્રીસ.
આ બાપુ નવ જૂની છે અને અગિયાર નવી છે.
પંદરસો ને ચોત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
બત્રીસ બત્રીસ એક નંબર દઈ દો બાપુને.
પાણી છે પાણી.
ચૌદો તેર પચાસ તેર પચાસ પંચાવન આઠ દસ સિત્તેર એકોતેર બોતેર
પંદરસો ને પાંત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
તોતેર ભરતભાઈ તેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું
પંદરસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
અગિયાર બાર બાર અગિયાર બાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ ત્રીસ
એ એમાં બાપુ લસકો જ આવે કડુકાનો, અમે નબળો માલ જ નથી પાકતો અહીંયા.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ શિવ.
લાવા દ્યો.
પંદરસો ને તેત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.